મિત્રો, આપણે અત્યારે મેથીની અંદર પાણી વારીએ છીએ મિત્રો. આપણું પાણી મિત્રો ફાઇનલી આવી ગયું છે. આ ઢોરિયામાંથી મિત્રો આ બાજુથી આવે છે. અહીંયા વળાંક આવેલો છે મિત્રો ઠારિયાને, તો એ બહુ ભરાય છે અહીંયા. એટલે મિત્રો આપણું પાણી ફાઇનલી મિત્રો ચાલુ થઈ ગયું છે મેથીની અંદર. અને આ પાણી મિત્રો બીજું પાણી વારીએ છે. આ બાજુ મિત્રો તમે જોઈ શકો છો, આ બાજુ મિત્રો પાવી દીધું ને આ બાજુ બાકી છે. એટલે આગળ મિત્રો ખાતર નાખી જવાનું છે ને વાહે મિત્રો પાણી વારવાનું છે. એટલે અહીંયા મિત્રો આપણું ખાતર પડ્યું છે, આ બાજુ ડોલ છે ને અહીંયા ખાતર પડ્યું છે મિત્રો. એટલે આગળ ખાતર ઉડાડે જવાનું ને વાહે પાણી પાવાનું છે. એટલે આ બાજુથી પાણી પાવાની શરૂઆત થઈ મિત્રો, જોઈ શકો છો. અહીંયાથી આપણી શરૂઆત કરી, અહીંથી આ બાજુથી પાણી આવે છે. એટલે મેથીની અંદર બીજું પાણી મિત્રો વારવાનું ચાલુ કરી દીધું. એક જ પાણી મિત્રો methi આપણી ઉગાડી હતી ને અત્યારે બીજું પાણી વારવાની ચાલી છે. તો એવું એ એ એ ચાલ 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 મિત્રો ચાલો. એ tick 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 tick.
અમારે મીતુ પણ મિત્રો ઓટો મારવા આવ્યો છે મેથીની અંદર, તમે જોઈ શકો છો. ચાલ ચાલ, આ મીતુ છે મિત્રો. આપણે આવી જશે વલિયારીની અંદર ઓટો મારવા. એક મહિનાથી મિત્રો વલિયારી જોવા નથી આવ્યા ને આજે મિત્રો આવ્યા છે. તે એક મહિનાની અંદર મિત્રો આટલી આટલી મોટી થઈ ગઈ છે, આ જોઈ શકો છો. જોરદાર મિત્રો, આ બાજુ લાઈનથી લાઈન કમ્પ્લીટ ઉગી જશે. એક મહિનાની અંદર મિત્રો કમ્પ્લીટ મોટી થઈ જશે. ને હવે મિત્રો આપણે ખાતર નાખીને પાણી વારવાનું છે, એટલે મિત્રો કમ્પ્લીટ થઈ જશે. આ બાજુ મિત્રો તમે જોઈ શકો છો, કમ્પ્લીટ ઉગી જશે જોરદાર. આવી રીતે મિત્રો વલિયારી વાવવાની હોય છે ને આઠ વારે મિત્રો પાણી વારવાનું. એટલે એટલા બધા એક મહિનાની અંદર મિત્રો આટલી મોટી થઈ ને હવે ખાતર નાખશું ને પાણી વારશું એટલે મિત્રો જોત જોતામાં વલિયારી મિત્રો બહુ મોટી થઈ જશે. એટલે જોરદાર મિત્રો થઈ જશે. બે પાણી હજુ મિત્રો વાયરા ને કમ્પ્લીટ મિત્રો વલિયારી થઈ જશે. ફાઇનલી મિત્રો આપણે આવી જશે જીરું નીંદવા. અને આ તમે મિત્રો દાંતડી જોઈ શકો છો, મસ્ત મજાની. અને આ બાજુ મિત્રો જીરામાં ખડે આવું થઈ જશે, તમે જોઈ શકો છો. જીરું એ સારું ઈગું, ખડે એવું છે મિત્રો. આ બાજુ ખડે જોરદાર છે મિત્રો, જીરું એમ ઉગ્યું, હા જોરદાર. તમે જોઈ શકો છો આ જીરું મિત્રો, નાનું નાનું આ જીરું છે મિત્રો. બે ત્રણ કેરાની અંદર મિત્રો બહુ ખડ જોવા મળે છે. ને આ બાજુ નહીં મિત્રો, એ બાજુ સારું છે, આ બાજુ ખડ છે થોડું. મિત્રો આપણે આવી જશે બકાલામાં ઓટો મારવા. અને આ મિત્રો આપણે આખી ડુંગળી મિત્રો ઉગી જીતી ને એ થઈને તો મિત્રો મસ્ત મજાની આ થઈ ગયા, જોઈ શકો છો. ખાલી મિત્રો હવે અઠવાડિયું થયું, અઠવાડિયાની અંદર મિત્રો જોરદાર ડુંગળી ઉગી ગઈ.
જોરદાર. ને આ બાજુ મિત્રો આપણો પાલક વાવ્યો હતો. પાલક પણ મિત્રો કમ્પ્લીટ થઈ જશે, એકદમ લીલવની, જોઈ શકો છો, જોરદાર. ને આ બાજુ છે મિત્રો આપણે ફુલાવરના રોપ, આ બીજા મિત્રો કોબીના રોપ છે આ બાજુ. આ બાજુ આ મિત્રો લાઈન તમે જોઈ શકો છો. એટલે કોબીના દડા મિત્રો હવે આવવાનું ચાલુ થઈ ગયું છે, નાના નાના બંધાય છે આ, તમે જોઈ શકો છો આ જોરદાર. હવે આ મિત્રો આની અંદર કોબીનો દડો થાય છે. અને આ બાજુ મિત્રો પછી વાવ્યું હતું ને એમાં હવે કમ્પ્લીટ થાય છે છોડવા, જોરદાર.